જનતા ઓટો ઉના મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. માત્ર આડત્રીસ હજાર પાંચસોમાં સીબીઆર ટુ ફિફ્ટી સીસી આના મૂળ કિંમત છે. પંચાણું હજાર રૂપિયામાં મિત્રો બુલેટ બે હજાર સોળ સત્તરનું મોડલ ફૂલ્લી કસ્ટમાઇઝ છે મિત્રો, બધી જ વસ્તુ નાખેલી છે અને પંચાણું હજાર રૂપિયા મૂળ કિંમત છે મિત્રો. R one five first owner version three મિત્રો, બે હજાર એકવીસનું મોડલ ખાલી પંચ્યાસી હજાર રૂપિયામાં મિત્રો. તો આ તમે જોઈ રહ્યા છો મિત્રો ત્રણ ગાડી મિત્રો, જેની રીલ મેં નાખેલી છે ઇન્સ્ટાગ્રામમાં. અને મિત્રો આ મૂળ કિંમત છે, તમને લાગતું હશે કે ડાઉન પેમેન્ટ હશે અને ક્યારેક ઇન્સ્ટામાં પણ બધા એવું જ કહે કે ભાઈ આડત્રીસ ને પચાસ અને પછી ત્યાં જાય પછી ખબર પડે કે આ ડાઉન પેમેન્ટ હતું. નહીં મિત્રો, ડાઉન પેમેન્ટ કરતાં પણ સસ્તામાં મૂળ ગાડી મિત્રો. બધી જ ગાડીની ફૂલ ડિટેલ્સ વિડીયો મિત્રો તમને સમજાવી દઈશ અને શોર્ટ જ સમયમાં સમજાવી, પરંતુ વહેલાર ગાડી બુકિંગ કરાવી લેજો, કારણ કે ભાવ એવા છે કે તરત બુકિંગ થઈ જશે મિત્રો. શરૂઆત મિત્રો આર વન ફાઈવથી કરશું આપણે મિત્રો. બે હજાર એકવીસનું મોડલ છે, વર્ઝન થ્રી બ્લેક કલરમાં મિત્રો, પેટી પેક કન્ડિશનમાં છે, ગાડી જોરદાર છે મિત્રો, પાવરફુલ એન્જિન સાથે મિત્રો. માત્ર પંચ્યાસી હજાર રૂપિયા મિત્રો. નવાની કિંમત થાય છે અઢી લાખ, અપચા અઢી લાખ આસપાસ તો થાય જ છે મિત્રો. અને સેકન્ડ હેન્ડ પણ મિત્રો આ મોડલ વર્ઝન થ્રી દોઢ લાખથી નીચે તો મળતું જ નથી મિત્રો. પંચ્યાસી હજાર રૂપિયા એટલે આવો મોકો છોડાય નહીં મિત્રો. ગાડીની શરૂઆત મિત્રો કરશો આપણે ટાયરથી મિત્રો. પહેલા તમને જણાવી દો, ગાડી હાલેલી છે ખાલી ઓગણીસ હજાર કિલોમીટર હાલેલી છે મિત્રો. શરૂઆત ટાયરથી કરશું તો ટાયર મિત્રો હાવ બ્રાન્ડ ન્યુ છે, કસ્ટમરે ગાડી હલાવી જ નથી એવું લાગે છે. એનું કારણ છે કે કન્ડિશન વાઇઝ બહુ ખતરનાક કન્ડિશન છે મિત્રો. એંસી ટકા જેવું ટાયર છે ગાડીનું અને પ્લસ ફ્રન્ટનું ફાઈબર તમે જોઈ શકો છો, ક્યાંય સ્ક્રેચીસ નથી, ક્યાંય ક્રેક નથી મિત્રો. આગળની ડીએલઆર લાઇટ જોઈ શકો છો, કમ્પ્લીટ ચાલુ છે, હેડલાઇટ પણ ચાલુ છે, બરોબર છે. ફ્રન્ટના મિરર નથી મિત્રો, આમાં મિરર તમારે નખાવાના રહેશે. વાઇઝર ગ્લાસ લાગેલો છે, બરોબર. ફ્રન્ટની એબીએસ ચેનલ વાળી ગાડી છે મિત્રો. ફ્રન્ટની ડિસ્ક બ્રેક ચાલુ છે મિત્રો, કમ્પ્લીટ એબીએસ મતલબ એન્ટી લોકિંગ બ્રેકિંગ સિસ્ટમ મિત્રો, જે જોરદાર પરફોર્મન્સ આપતા આપે છે મિત્રો. જેને રેસિંગનો શોખ છે એના માટે બેસ્ટ વસ્તુ છે મિત્રો. સાઈડ પેનલ તમે જોઈ શકો છો, ક્યાંય સ્ક્રેચેસ નથી, ક્યાંય તૂટેલી તૂટેલું પણ નથી. અને એક્સ્ટ્રામાં મિત્રો ઇન્ડિકેટર્સ પણ નાખેલા છે જે જોરદાર છે મિત્રો, તમે જોઈ શકો છો. ડબલ કલરમાં છે, જે કસ્ટમરે કસ્ટમાઇઝ કરાવેલું છે, બરોબર છે. પછી તમે સા ફ્યુલ ટેન્કમાં જોઈ શકો છો, ફ્યુલ ટેન્કના કવર છે મિત્રો. ફ્યુલ ટેન્ક તો અંદર આવે મેટલનો, આ ફાઈબર બોડી છે, આમાં કાંઈ સ્ક્રેચીસ નથી, ક્યાંય તૂટેલું નથી. હા, આ યામાહાનો જે લોગો આવે એ નીકળી ગયો છે, ઝાખો ઝાખો તમને દેખાશે, પરંતુ જે રબરનો લોગો આવે એ નથી, આમાં ટૂંકમાં નીકળી ગયો છે. એ તમે મિત્રો તમે કરાવી શકો છો. સાઈડ પેનલ ક્યાંય તૂટેલી નથી મિત્રો. એન્જિન કન્ડિશન જોઈ શકો છો મિત્રો, ક્યાંય લીકેજિંગ નથી, જેન્યુઅન એન્જિન છે મિત્રો, ક્યાંય પાના લાગેલા નથી મિત્રો. તમને ચાલુ કરીને અવાજ પણ સંભળાવીશ.
બરોબર છે. પછી સાયલેન્સર કવર લાગેલું છે મિત્રો. પાછળના પંખાનું ગાર્ડ, વ્હીલનું જે ગાર્ડ આવે, પંખો આપણે કહીએ ગુજરાતીમાં, એ પણ લાગેલો છે. પાછળની બેક પેલા આર વન ફાઈવમાં મિત્રો મેઇન પ્રોબ્લેમ આની જ રહી છે, આ તૂટી જાય છે, પણ ઓરિજિનલ કંપનીનું છે મિત્રો અને મજબૂત છે. પણ ઓલમોસ્ટ તૂટી ચોંટાડેલું ને આવું બધી લોચાવાળું કામકાજ હોય છે, પણ ઓરિજિનલ ગાડી છે મિત્રો. ફર્સ્ટ ઓનર છે, કોઈ ટેન્શન નથી મિત્રો. પાછળની બ્રેક લાઇનર ઓકે છે, પાછળની ડિસ્ક બ્રેક બ્રેક પણ કમ્પ્લીટ ચાલુ છે. પાછળનું ટાયર મિત્રો તમે જોઈ શકો છો, એંસી પંચ્યાસી ટકા જેવું પાછળનું ટાયર છે મિત્રો, બરોબર છે. હાવ બ્રાન્ડ ન્યૂ ટાયર છે. અને પ્લસ બીજી વસ્તુ કે ગાડી નંબર પણ સારો છે, બહુ વીઆઈપી નંબર નથી, પણ એકોતેર જીરો બે સાત આઠ નવ દસ દસ નંબર છે મિત્રો, બરોબર છે. સાઈડમાં સારી ગાર્ડ બી લાગેલું છે, પાછળના ફૂટરેસ બંને લાગેલા છે, વી ફૂટરેસ ઓકે છે, ચેન સ્પ્રોકર કીટ પણ ઓકે છે મિત્રો, નાખવાની જરૂર નહીં પડે મિત્રો. પાછળનું જમ્પ બી ઓકે છે, તમે જોઈ શકો છો. મોનો સસ્પેન્શન આવે મિત્રો, એ પણ કમ્પ્લીટ છે મિત્રો. સાઈડ પેનલ અહીંયા પણ તમે જોઈ શકો છો, સ્ક્રેચલેસ છે એકદમ, કાંઈ ગાડીમાં સ્ક્રેચીસ તમને જોવા નહીં મળે. બ્લેક કલરમાં છે વસ્તુ. અહીંયા જે ગ્રાફિક્સ, ક્રોમ એડિશન ગ્રાફિક્સ છે એ લાગેલા છે ઓરિજિનલ મિત્રો. બાકી ગાડી મિત્રો જીરો જીરો છે, ક્યાંય એક રૂપિયાનો ખર્ચો નથી. અને ચાલુ કરીને તમને બતાવી દઈશ મિત્રો. આપણે તો પેલા સેલ્ફનો અવાજ સાંભળશું. એક જ સેલ્ફે ગાડી ચાલુ થઈ જાય છે મિત્રો અને સ્મૂથ છે એકદમ. હવે એન્જિનનો અવાજ તમને સંભળાવી દઉં, એકદમ સ્મૂથ છે મિત્રો. અને ડિસ્પ્લે ચાલુ છે મિત્રો કમ્પ્લીટ. અહીંયા બતાવી દઉં નજીક આવીને. એન્જિનનો અવાજ મિત્રો તમે સાંભળ્યો જ હશે. ડિસ્પ્લે કમ્પ્લીટ ચાલુ છે, ઓગણીસ હજાર કિલોમીટર ગાડી ચાલેલી છે અને પરફેક્ટ કન્ડિશન છે મિત્રો. માત્ર કિંમત આની પંચ્યાસી હજાર રૂપિયા છે, એમાં પણ ક્રેડિટ કાર્ડ લેતા આવજો તો ઓલ ઓવર ગુજરાતમાં લોન કરાવી દઈશ. ક્રેડિટ કાર્ડ ઓલ ઓવર વર્લ્ડનું ચાલશે, ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી પણ થશે મિત્રો, બરોબર છે. પછી વાત કરશું મિત્રો રોયલ એનફિલ્ડ બુલેટની મિત્રો, ક્લાસિક. હવે મિત્રો બુલેટ એવી વસ્તુ છે કે હરેક ઇન્ડિયનનું ડ્રીમ તો હોય જ મિત્રો, નાના હોય ત્યારે કે મોટા થાય ત્યારે કે ભાઈ બુઢાપો આવે ત્યારે કે બુલેટ હોવું જોઈએ. અને જે લોકોએ બુલેટ હલાવ્યું છે એને જ એની મજાની ખબર છે મિત્રો. એક ક્લાસિક વસ્તુ છે મિત્રો, ઘરમાં પડ્યું હોય તો બી રૂડું લાગે. અને કિંમત મિત્રો માત્ર પંચાણું હજાર રૂપિયા, સ્પ્લેન્ડર કરતાં પણ સસ્તામાં છે બુલેટ મિત્રો. કન્ડિશન મિત્રો સારી છે. અને બીજી વાત કરું તો મિત્રો થર્ડ ઓનર છે, બે હજાર સોળનું ઓક્ટોબર છે ને, હા બે હજાર સોળનું ઓક્ટોબર છે અને ગાડી રીપેન્ટેડ છે. પરંતુ જે હશે કન્ડિશન મિત્રો તમને જણાવીશ, જે હશે એ ફેક્ટ વાત કરીશ મિત્રો. તો પહેલાં તો ટાયરથી જ શરૂઆત કરશું મિત્રો. ટાયર ગાડીનું તમે જોઈ શકો છો, પચાસ ટકા જેવું ટાયર છે, બરોબર છે.
ગાડીનો નંબર છપ્પન ચોસઠ, બહુ સારો નંબર છે ગાડીનો. સ્પોક વ્હીલમાં ગાડી રહેવાની છે મિત્રો, જેથી એવરેજ સારી મળશે ગાડીની. જોકે એવરેજ માટેની ગાડી જ નથી મિત્રો આ, પણ સ્પોક વ્હીલમાં થોડી મેગવ્હીલ કરતાં એવરેજ વધારે આપે, બરોબર છે. કલર મિત્રો આ તમે જોઈ રહ્યા છો ઓરિજિનલ કલર છે મિત્રો, એટલે ઓરિજિનલ કલર કરેલો છે પણ રીપેન્ટેડ જ છે ગાડી, મને એવું દેખાય છે, પણ આમ લાગતું નથી. કલર એટલો બધી ઓરિજિનલ કર્યો જ ને તો આમ ખ્યાલ નથી પડતો મિત્રો. કલર કન્ડિશન વાઇઝ બહુ સારી ગાડી છે, ખ્યાલ જ નહીં પડે મિત્રો, બરાબર છે. પછી હેડલાઇટ આગળની નાખેલી છે, જે મિત્રો એલઈડી હેડલાઇટ છે, બરોબર છે. એ બી સર્વ શરૂ કરીને તમને બતાવી દઈશ આગળ. આમ છે ને, હા મિત્રો, ડીએલઆર તમે જોઈ શકો છો કેસરી કલરના, પછી વ્હાઇટ, બરાબર, ડીમ ફૂલ, ફૂલ અને ડીમ. મિત્રો હેડલાઇટ નાખેલી છે કસ્ટમરે. ફ્રન્ટના ઇન્ડિકેટર્સ બંને ઓકે છે, બરોબર છે. લેગ ગાર્ડ મિત્રો, રાજસ્થાની રજવાડી લેગ ગાર્ડ જે કે એ પણ કમ્પ્લીટ નાખેલું છે ગાડીમાં. ગાડી ઓરિજિનલ જ છે મિત્રો. એન્જિન વાઇઝ તો એન્જિન ગાડીનું મિત્રો સારું છે, તમને અવાજ પણ સંભળાવી, બરોબર છે. ફ્યુલ ટેન્ક તમે જોઈ શકો છો મિત્રો, સિલ્વર કલરમાં છે, જોરદાર. અહીંયા રોયલ એનફિલ્ડ બધું ઓરિજિનલ ઓરિજિનલ જેવું જ છે મિત્રો, બરોબર છે. પછી કિલોમીટર તો ત્રેપન હજાર હાલેલા છે, પણ એ વધારે જ હાલી હશે મિત્રો. બુલેટમાં કિલોમીટર ન જોવાના હોય, એનું કારણ છે કે આમાં મેન્યુઅલ મીટર આવે એટલે તૂટી જાય, કાંટો તો કોઈ નખાવતું નથી. તો બાકી જે હશે કન્ડિશન વાઇઝ તો તમને સમજાવી દઈશ મિત્રો. લોંગ પંજાબ સાયલેન્સર છે મિત્રો ગાડીનું. સાઈડ પેનલ તમે જોઈ શકો છો, ટૂલ બોક્સ ઓકે છે. સીટ કવર ગાડીના લાગેલા છે કમ્પ્લીટ, એ પણ ઓકે છે. પાછળના ચેન ચક્કર ઓકે છે. પાછળ પણ સ્પોકવ્હીલ છે મિત્રો. પાછળનું ટાયર મિત્રો સિત્તેર ટકા જેવું ટાયર છે. અને પ્લસ બીજી વસ્તુ કે એક સાઈડનું ઇન્ડિકેટર તૂટેલું છે મિત્રો, જે તમારે જાતે જ નખાવાનું રહેશે મિત્રો. તો કોઈ પણ ગાડી લ્યો મિત્રો તો થોડો ખર્ચો કરાવવાની ગણતરી રાખજો, બરોબર છે. એમાં એક સેલ્ફના કાર્બન નાખવાની પણ ગણતરી રાખજો. સેલ્ફ બંધ છે, બેટરી સારી છે, પણ સેલ્ફના કાર્બન નખાવાની ગણતરી રાખજો. ચાર પાંચ હજાર રૂપિયા બુલેટમાં નાખી દેશો એટલે બહુ મસ્ત થઈ જાય. બાકી કન્ડિશન વાઇઝ તો બહુ સારી છે. તમને આ પણ ચાલુ કરીને બતાવી દઈશ મિત્રો. સ્ટાર્ટિંગ બહુ જોરદાર છે ગાડીનું, એક જ કીકે ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે. હવે એન્જિનનો અવાજ તમને સંભળાવી દઉં. ફાયરિંગ ગાડીનું બહુ જોરદાર છે મિત્રો. અને અત્યારે ગાડી સ્ટાર્ટ છે સ્લો ફાયરિંગમાં, તમે ફાયરિંગ જોઈ શકો છો.
એકદમ સ્લો. અને બુલેટ હોય ને મિત્રો તો હોર્ન મારવાની તો જરૂર જ ન પડે, ખાલી આનું ઢુક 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 એ જ કાપી છે મિત્રો. ત્યાં જ માણસને ખબર પડી જાય કે બુલેટ આવે છે મિત્રો. એટલે ફાયરિંગ તમે જોઈ શકો છો અત્યારે સ્લો એકદમ ઢુક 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 ઓરિજિનલ ફાયરિંગ છે. એન્જિનમાં એક રૂપિયાનો ખર્ચો નથી મિત્રો, પરંતુ બહારની એસેસરીમાં જસ્ટ તમને કહું છું એટલો બધી તો નહીં થાય, પંદરસો બે હજારમાં જ થઈ જશે, પણ પાંચ હજારનો ખર્ચો કરાવવાની ગણતરી રાખજો મિત્રો. જેમાં તમે ટાયર પણ નખાવી શકો છો પાંચ હજાર રૂપિયામાં. ગાડી પેટી પેક થઈ જશે મિત્રો. અને થર્ડ ઓનર ગાડી છે, બે હજાર સોળનું ઓક્ટોબર છે મિત્રો. કિંમત માત્ર પંચાણું હજાર રૂપિયા. એમાં પણ ક્રેડિટ કાર્ડ ઉપર ઓલ ઓવર ગુજરાતમાં લોન થઈ જશે મિત્રો. ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી પણ કરાવી દઈશ, બરોબર છે. પછી વાત કરું મિત્રો સીબીઆર ટુ ફિફ્ટી સીસી આરની મિત્રો, એક લેજેન્ડ છે મિત્રો આ ગાડી. પહેલાં જ્યારે સ્પોર્ટ્સ બાઇક એટલી બધી કેટીએમ ને એમટી ને આરસી ને બધી આવે છે એ પહેલાં નહોતી આવતી મિત્રો. ત્યારે એક ટુ ટ્વેન્ટી આવતી બજાજવાળાની, એ બી જોરદાર ગાડી છે. C B R two fifty C C, C B R one fifty C C, પછી પલ્સર એકસો પચાસ સીસી ને જે ગોળ લાઇટવાળી આવતી એ ટાઈમની મિત્રો લેજેન્ડરી બાઇક છે આ. અને સીબીઆર એવી વસ્તુ છે મિત્રો, જે લોકો હલાવતા હોય ને પૂછી લેજો કે આ શું ચીજ છે. પિકઅપ અને કમ્ફર્ટ મિત્રો આની સાથે કંઈ નહીં આવે. અને હલાવવાની જે મજા આવે છે ને, એન્જિનનું જે વાઇબ્રેશન ફીલ થાય બોડીમાં, કાયદેસર કનેક્ટ થઈ જાય. બ્લૂટૂથ કેમ કનેક્ટ થઈ જાય એ રીતના એન્જિનનું વાઇબ્રેશન મિત્રો બોડી હારે કનેક્ટ થઈ જાય. સીબીઆર જે હલાવતા હોય એને પૂછી લેજો કે શું વસ્તુ છે મિત્રો. એક શોરૂમ પ્રાઇસ કેટલી હતી ભાઈ? એક મિત્રો એક શોરૂમ એક સિત્તેર બતાવે છે. એ નવી આવતી હશે ને મિત્રો ત્યારે અઢી લાખની અંદર જ હશે, બે ત્રીસ બે ચાલીસ આસપાસ મિત્રો. તમને હું આપી દઈશ માત્ર આડત્રીસ હજાર પાંચસોમાં બે હજાર બારનું ફર્સ્ટ ઓનર મોડલ. અને ગાડી બહુ જેન્યુઅન અને સારી છે મિત્રો. પ્લસ બીજી વસ્તુ કલર કન્ડિશન એ સારી છે ને, કલર એ બ્લુમાં વ્હાઇટ બ્લુ ટાંકી છે, વ્હાઇટ બ્લુનું કોમ્બિનેશન છે અને રેડનું કોમ્બિનેશન છે મિત્રો, જે એક જોરદાર ઇફેક્ટ આપે છે ગાડીની. તો આની પણ શરૂઆત ટાયરથી કરશું મિત્રો. ટાયર કસ્ટમરે નવા નખાવેલા છે એટલે હંડ્રેડ પર્સન્ટ તમે ટાયરને કહી શકો હાવ બ્રાન્ડ ન્યૂ ટાયર છે. ગાડીનો નંબર પણ સારો છે, અઠ્યાસી એકોતેર. આગળની હેડલાઇટમાં વ્હાઇટ એલઈડી નાખેલી છે, બરોબર છે. ઇન્ડિકેટર આગળના મસ્ત કમ્પ્લીટ છે. તમે મિરર જોઈ શકો છો, ઝાંખો પડી ગયો છે પણ સારો છે મિરર મિત્રો, બરોબર છે. પછી સાઈડ પેનલની અહીંયાથી વાત કરું, સાઈડ પેનલ વ્હાઇટ કલરની, ક્યાંય બ્રેક નથી, ક્યાંય તૂટેલી નથી, ક્યાંય સ્ક્રેચીસ પણ નથી. પણ આ જે રેડ પટ્ટા છે થોડા ઘસાઈ ગયા, ઘસાયા મતલબ ઝાંખા પડી ગયા છે તડકાને લીધે. એમ તો બે હજાર બારનું મોડલ છે એટલા યરમાં કલર કન્ડિશન વીક નથી પડી, પણ સ્ટીકરનો તો કોઈ વાંક નથી, તમે સમજી શકો છો. એન્જિન મિત્રો બહુ સ્મૂથ અને સરસ છે મિત્રો. એન્જિન ક્યાંય લીકેજિંગ નથી મિત્રો, કે ક્યાંય એન્જિનમાં પ્રોબ્લેમ નથી અને સારું છે. સેલ્ફ સ્ટાર્ટ ગાડી છે. અત્યારે સ્ટાર્ટ કરીને નહીં બતાવી શકાય એનું કારણ છે બેટરી લો થઈ ગઈ છે, પરંતુ એવું ન સમજતા કે બેટરી અહીંયા તમે રૂબરૂ આવજો, હું તમને દસ કિલોમીટર તમારી ભેગો આવીને ગાડી ચેક કરાવી દઈશ. ગાડી સરસ જ છે, જેન્યુન છે અને કિંમત પણ આડત્રીસ હજાર પાંચસો છે. અને પ્લસ બીજી વસ્તુ, પાછળનું ટાયર તમે જોઈ શકો છો, પાછળનું ટાયર એ બ્રાન્ડ ન્યૂ છે મિત્રો. પંચ્યાસી નેવું ટકા જેવું પાછળના ટાયરની કન્ડિશન છે મિત્રો. સાયલેન્સર કવર લાગેલું છે, સાયલેન્સરમાં કાંઈ લીકેજિંગ નથી, ક્યાંય બ્રેક નથી. બી પાછ ચાર હજાર ફૂટરેસ્ટ પણ લાગેલા છે ગાડીના, બરોબર છે. પાછળનું સાઈડનું એક ઇન્ડિકેટર છે, એક ઇન્ડિકેટર મિત્રો તમારે નખાવવું પડશે. પછી તમે લુકવાઇઝ બી જોઈ શકો છો, ગાડી બહુ ખતરનાક લાગે છે મિત્રો, એકદમ હેવી. એક સીટ કવર નાખવાની ગણતરી રાખજો મિત્રો, બરોબર છે. બાકી એન્જિનમાં અહીંયા ક્યાંય પાનું લાગેલું નથી અને બહુ સરસ કન્ડિશન છે. એક પ્રોબ્લેમ આમાં હોય ને તો એક અહીંયા આ તૂટેલું છે, બ્લેક કલરનું છે ને, આ અહીંયાથી બ્રેક છે, બરોબર ને. અહીંયા સેજ સેજ સ્ક્રેચીસ છે અને આ રેડ પટ્ટા થોડા ઝાંખા પડી ગયા છે અને આ જે બ્લેક પ્લાસ્ટિક દેખાય ને એ થોડું ડલ પડી ગયું છે એટલા વર્ષોમાં. બાકી મીટર ચાલુ છે મિત્રો, ડિજિટલ મીટર તમે જોઈ શકો છો. આ ગાડી મિત્રો પંચાવન હજાર હાલેલી છે, જે મીટર ચાલુ છે, કમ્પ્લીટ દેખાય છે. કિંમત માત્ર આડત્રીસ હજાર પાંચસો મિત્રો. ગાડી જેન્યુન છે, તમને શરૂ કરીને બતા અહીંયા આટો મરાવીશ, ચેક કરાવીશ. પરંતુ મિત્રો સેકન્ડ હેન્ડ ગાડી હોવાથી ગેરંટી વોરંટી અમે કોઈ પણ જાતની આપતા નથી મિત્રો. આ ત્રણેય ગાડીમાં કોઈ પણ જાતની ગેરંટી વોરંટી નથી મિત્રો. સેકન્ડ હેન્ડ ગાડી છે અને એકદમ વ્યાજબી ભાવમાં છે મિત્રો. એટલે પ્લીઝ કસ્ટમર, તમને હું ચેક કરીને આપીશ મિત્રો, અને સારી વસ્તુ વેચીએ છીએ અમે. અને અમે એવું પણ નથી કહેતા કે અમારે કોઈ ફરિયાદ જ નથી આવતી મિત્રો. ફરિયાદ આવે છે પણ એનો રેશિયો ઓછો છે મિત્રો. સમજાણું? કોઈ રિલાયન્સ ઇન્ડસ્ટ્રી બી તમે લઈ લેજો તો ફરિયાદ તો બધીમાં હોય, પણ રેશિયો ઓછો છે મિત્રો. સો એકાદ કસ્ટમર હોય છે મિત્રો, સો ગાડી એકાદ કસ્ટમર કે જેની ફરિયાદ, અને એનું પણ સોલ્યુશન અમે કરીએ છીએ જેમ બને. પરંતુ ગેરંટી વોરંટી કોઈ પણ જાતની ગાડીમાં છે નહીં મિત્રો. અહીંયાથી તમને ચેક કરીને આપીશ મિત્રો, પછીની સંપૂર્ણ જવાબદારી તમારી રહેશે મિત્રો. આમાં ત્રણે ત્રણ ગાડીમાં ટ્રાન્સફરનો ચાર્જ અલગ રહેશે. તમારે ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી જોતી હોય તો એનો ચાર્જ પણ અલગ રહેશે મિત્રો, બરાબર છે. આ જે મેં કિંમત કીધી છે મૂળ કિંમત છે, ખાલી ટ્રાન્સફરનો ચાર્જ એક અલગ રહેશે. અને આના સિવાયની બધી જ ગાડીમાં ઓફર ચાલુ છે અને ઘણી બધી ગાડીઓ પડી છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને તમને રોજ અપડેટ મળતું રહે. સાઈડમાં ઇન્સ્ટા પેજ દેખાય છે, એને પણ ફોલો કરી લેજો મિત્રો. ફટાફટ વિઝિટ કરો મિત્રો. આપણો શોરૂમ છે ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટના ઉના તાલુકામાં વેરાવળ રોડ ઉપર મિત્રો. ન સમજાય તો દીવની બાજુમાં જ છે. ગૂગલમાં તમે જનતા ઓટો ઉના કરશો તો પણ મળી જશે. મારા ઇન્સ્ટાના બાયોમાં મેં લિંક નાખેલી છે. પ્લસ ગૂગલ મેપમાં જનતા ઓટો ઉના લખો તો પણ મારી લોકેશન આવી જશે મિત્રો. તો ક્યારેક કોલ રિસીવ નથી કરી શકતા તો ખોટું ન લગાડતા મિત્રો, તમે વિઝિટ કરી શકો છો. એટલા માટે જ હું યુટ્યુબ વીડિયો બનાવું છું, તો જેથી કરીને તમે ગાડીનું ફૂલ ડિટેલ્સ જોઈ શકો છો મિત્રો. ફટાફટ આવો જનતા ઓટો ઉનામાં, તમારો ભાઈ બેઠો જ છે.